ગોધરા શહેરના શેખ મજાવર રોડ ઉપર માસૂમ મસ્જિદ પાછળ આવેલી પોલન બજાર સાર્વજનિક માઇનોરિટી મુસ્લિમ યુવક મંડળ સંચાલિત ડોક્ટર ઝાકીર હુસૈન પ્રાથમિક શાળામાં અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા. તારીખ ચાર ઓગસ્ટ રવિવારે રાત્રિના સમયે ત્રાટકેલા અજાણ્યા તસ્કરોએ શાળામાં પ્રવેશ કરી શાળામાં રહેલો ઘંટ તેમજ પાણીની મોટરની ચોરી કરી હતી. અંદાજિત રૂપિયા અગિયાર હજારની કિંમતનો ઘંટ અને બાર હજાર કિંમતની પાણીની મોટરને તસ્કરોએ નિશાન બનાવ્યો હતા. અજાણ્યા તસ્કરોએ અગાઉ પણ આજે શાળામાં અવારનવાર ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળતા હાથ લાગી ન હતી. તેમજ શાળાનો વહીવટી સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. ત્યારે સમગ્ર મામલે અજાણ્યા તસ્કરો સામે ચોરીની ફરિયાદ નોંધવા માટે શાળાના સત્તાધીશો દ્વારા પાંચ ઓગસ્ટ સોમવારે સવારે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે અરજી આપવામાં આવી છે.
શુક્રવારની રાત્રે ડોક્ટર ઝાકીર હુસેન ઉપર ચોરીનો પ્રયાસ કરેલો, તેમાં ગ્રીલ તોડી અને ઓફિસનો દરવાજો તોડવાની કોશિશ કરી. એ જાણવા જો શનિવારે બપોરમાં પોલીસ સ્ટેશન બી ડિવિઝનમાં અરજી આપેલી, એની ઓસી કોપી અમે લઈ આવેલ, પરંતુ રવિવારની રાત્રે ગ્રીલ તોડી, પૂરેપૂરી ગ્રીલને તોડી નાખી અને નીચે નાખી દીધી. ઓફિસનો દરવાજો તોડી અને શાળાની તિજોરી તોડી, એમાં બધા દસ્તાવેજોને વેરવિખેર કર્યા. જે લોકરનો દરવાજો દરવાજાને પણ તોડી એ લોકોએ એમાં પણ છાનબીન કરી, પણ પૈસા કંઈ અમારા અહીંયા હોતા નથી, એટલે એ એમને એમ રાખી અને પછી ઓફિસને બાજુમાં સ્ટાફ રૂમ છે, ત્યાં અમે શાળાનો બેલ છૂટ્યા પછી મૂકીએ છીએ, તો એ બેલ લઈ ગયા અને કુવાની અંદરથી પાણીની મોટર પણ કાઢી ગયા છે. આ બે વસ્તુ કરી એટલે સવારમાં જ અમે પોલીસ સ્ટેશન પર જઈ અને ફરિયાદ નોંધાવી. પોલીસ તપાસ પણ કરી ગઈ, એનો વિડીયોગ્રાફી પણ લઈ ગઈ અને હવે એફઆઈઆર ફાડશે ને એમને નકલ આપશે. બોલો, હવે આગળની કાર્યવાહી પોલીસ તપાસમાં સાચી છાનબીન કરી અને ચોરોનું પગેરું પકડે એવી ખાસ શાળા પરિવાર તરફથી આગ્રહ છે.